વાત કરીશું મહીસાગરથી. મહીસાગરના ખાનપુર તાલુકામાં આરોગ્ય વિભાગમાં ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો છે. વડગામ પીએચસીના મેડિકલ ઓફિસર ડોક્ટર દીપક પટેલ પોતાના સરકારી ફરજના સમયમાં જાતે જ પત્નીની પ્રાઇવેટ ક્લિનિકમાં સેવા આપતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. પત્ની માત્ર એનપીએમ નર્સ હોવા છતાં ક્લિનિકમાં સારવાર અને ડિલિવરી કરાવતા હોવાના આક્ષેપો પણ જોડાયા છે. સરકારી હોસ્પિટલમાં વર્ષોથી ડિલિવરી શૂન્ય અને ખાનગી ક્લિનિકમાં કામગીરી તે જ હોવાના કારણે સત્તાનો દુરુપયોગ, ગેરહાજરી અને પીસીપીએનડીટી એક્ટના ભંગ જેવા ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. સોનોગ્રાફીની મંજૂરી કોણે અને કેવી રીતે આપી? અધિકારીઓની મિલીભગત છે કે બેદરકારી? આ મુદ્દે આરોગ્ય વિભાગે તપાસના આદેશ આપી દીધા છે. હવે વાસ્તવિક પગલાં લેવાશે કે નહીં તે પર સૌની નજર છે.
જે વિડીયો વાયરલ થયો છે એ આયુષ મેડિકલ ઓફિસર છે અને અ, એઓ વડાગામ પીએચસી ખાતે અ, ફરજ બજાવે છે. અ, તેમના કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે અને તેઓને એમ કે અ, સરકારી નોકરી કરતા હોય તો પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી શકતા નથી.
અને પ્રેક્ટિસ કરતા પકડાય તો એમની પર કયા પ્રકારની શિક્ષાત્મક પગલાં ભરવામાં આવશે આપની કચેરી?
અ, અત્યારે અ, તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ખાનપુરને આ બાબતની તપાસ આપી છે. તપાસને અંતે જે સરકારી નિયમો અને એને શરતો મુજબ જે કાર્યવાહી કરવાની થશે તે કરીશું.
એની અંદર સાહેબ રિકવરી, પગાર રિકવરી કે એની પર એફઆરઆઈ જેવી જોગવાઈઓ ખરી એગ્રીમેન્ટમાં?
અ, જે છે એ તપાસને અંતે જે પગલાં.